ગુજરાતની અંદર હાલ તો demolation નો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ગુજરાતની અંદર હાલ ગીર સોમનાથ જિલ્લાની અંદર demolation નું કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ demolation ના કાર્ય વિરુદ્ધ ગીર સોમનાથના mla અનેક આક્ષેપો કર્યા છે અને પરિપત્ર પણ લખીને મોકલ્યો છે. શા માટે આ પરિપત્ર મોકલ્યો છે, શું આક્ષેપો કર્યા છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. navajivan news માં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર હાલ ગીર સોમનાથ જિલ્લામાં demolation ની કામગીરી ચાલુ છે, તેવામાં સોમનાથના mla Vimal Chudasama દ્વારા અધિકારીઓ પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે અધિકારીઓ દ્વારા નાના અને ગરીબ લોકોના ઝૂંપડા પર demolation ની કામગીરી કરવામાં આવે છે, પરંતુ રોડ ઉપર જે બિલ્ડિંગો મોટી મોટી હોય છે તે નડતરરૂપ હોય છે, તેમાં પાર્કિંગ નથી હોતા, તે છતાં આ અધિકારીઓ દ્વારા તે બિલ્ડિંગોને demolation માં નથી લેવામાં આવતી. વિમલ ચુડાસમા દ્વારા વધારેમાં કહેવાયું હતું કે demolation ની કામગીરીની અંદર હિન્દુ અને મુસ્લિમના દંગા પણ થઈ શકે તેવી શક્યતા છે, કારણ કે આ demolation ની કામગીરીમાં હિન્દુઓના મંદિર અને મુસલમાનોની અનેક દરગાહો અને મસ્જિદો પણ તોડી પાડવામાં આવી છે. હાલ તો આ મુદ્દે વિમલ ચુડાસમાએ શું વાત કરી છે તે તમે સાંભળી લો.
મેં આજ રોજ પત્ર લખેલો છે અગ્ર સચિવ શ્રી સામાન્ય વિભાગ અને નકલ રવાના મહેસૂલ વિભાગના સચિવશ્રીને લખેલું છે. કારણ કે જ્યારની લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે ત્યારથી ગીર સોમનાથ જિલ્લાના collecter દ્વારા નાના નાના ગામડાઓમાં, નાની નાની એરિયામાં અને જે જરૂરિયાત અને નડતરરૂપ ન હોય એવી જગ્યાઓએ demolation કરવામાં આવ્યું છે અને લોકોના ઘરો તોડી નાખવામાં આવ્યા છે, લોકોની દુકાનો તોડી નાખવામાં આવી છે, જે નડતરરૂપ નથી. કારણ કે અત્યારે વરસાદની સિઝન છે તો અત્યારે તો લોકો સેવાભાવી માણસ કે રાજકીય માણસો કે લોકો જે પણ હોય એ લોકોને જેનું પોતાનું ઘર હોય, પાણી તેમાં પાણી પડતું હોય તો એના માટે તાલપત્રી અને તાલપત્રીનું વિતરણ કરતા હોય, જેનાથી લોકો પોતાના ઘર ઉપર રાખે અને એના બચ્ચા અને એના પરિવારને સામાન્ય રીતે તે વરસાદની સિઝનમાં તે શાંતિથી રહી શકે એના માટે લોકો તાલપત્રીનું વિતરણ કરતા હોય. અને એ જ સમયે collecter દ્વારા આ વરસાદની સિઝનમાં ખોટી રીતે જે નાના નાના ગામડાઓ અને નાના નાના એરિયામાં તેમને demolation કર્યું છે. એ જ સમયે હું એમને પૂછવા માગું છું, કે એમને આજ દિવસ સુધી ગીર સોમનાથ જિલ્લામાં કોઈ મોટા કોમ્પ્લેક્સો હોય કે કોઈ મોટી હોટલો હોય કે કોઈ પણ બિલ્ડિંગો હોય કે એમને પણ ક્યારે પણ કોઈને ટચ નથી કરી. કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં ઘણી મોટા માથાઓની બિલ્ડિંગો છે, કોમ્પ્લેક્સો છે, હોટલો છે જે બિનકાયદેસર છે, જેની બાંધકામની મંજૂરી નથી, જેમાં પાર્કિંગની સુવિધા હોવી જોઈએ, પાર્કિંગની સુવિધા વગર ત્યાં દુકાનો ઊભી કરી દીધી છે. એવો અન્ય જગ્યાએ છે અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઘણા મોટા માથાઓની જે જમીનો છે જે મોટા માથા દ્વારા એ પેશકદમી કે ગૌચરની જમીનો પણ બીજા કાયદેસર દાદાગીરીથી ત્યાં વારી લેવામાં આવી, ત્યાં પણ કંઈ જવામાં નથી આવ્યું. એટલે આ collecter દ્વારા સામાન્ય માણસોને જ હેરાન કરવામાં આવ્યા છે. અને લોકો મારી પાસે તો ઘણા બધા ફરિયાદ પણ કરવા આવેલા, મેં ઘણા બિલ્ડરો પણ મારી પાસે આવેલા. મેં કીધું કે આ તપાસ કરતા, મેં તપાસ કરેલી કે ભાઈ મારી પાસે વાત કરવા આવ્યા ત્યારે કે આ કેવી રીતે નાના નાના લોકોને ગામડાઓમાં એને જ હેરાન કરે છે, જરૂરિયાત નડતરરૂપ નથી. ત્યારે અમુક બિલ્ડરો પણ મારી પાસે અને લોકો પણ મારી પાસે આવ્યા કે જે બિલ્ડરોને હેરાન નથી કરતા કે મોટા માથાઓને હેરાન નથી કરતા, ત્યાં collector ની ત્યાં મીઠાઈનો બોક્સ પહોંચી જાય છે. એડિશનલ collecter રાજેશ ગલ ત્યાં પણ મીઠાઈનો બોક્સ પહોંચી જાય છે અને ગરીબ માણસો ત્યાં મીઠાઈનો બોક્સ પહોંચાડી નથી શકતા. એના કારણે આ બધું કરવામાં આવ્યું છે. અને આ આ આ નાના નાના ગામડાઓમાં જે આ વસ્તુ demolation કરવામાં આવ્યું તેનાથી એક ભય પેદા થયો અને એનો ભય પેદા થયો ત્યારે મોટી મોટી બિલ્ડિંગોવાળાનો સૌથી પહેલાં ભય પેદા થયો, જે એને મોટા મોટા કોમ્પ્લેક્સો, હોટલો, બિલ્ડિંગો બનાવ્યું છે અને એને ભય પેદા થયો. એટલે એના કારણે તે collecter પાસે ગયા અને મારી પાસે ચર્ચામાં આવ્યું કે તેમને એટલે ટચ કરવામાં નતા આવતું કે તેના દ્વારા આ લોકોને મીઠાઈનો box additional collector through, Rajesh Gal through એમને અને collecter ને મોટા મોટા મીઠાઈના બોક્સ પહોંચાડવામાં આવ્યા છે. એના દ્વારા આ મોટા માથાની વસ્તુઓ અડવામાં નથી આવતી. ત્યારે ચોક્કસ રીતે હું એ પણ જરૂર કહીશ કે રસ્તા ઉપર જ્યાં નડતા નહોતા, સાઈડોમાં હતા એવા મંદિર, મસ્જિદ, દરગાહ એને પણ પાડી નાખવામાં આવી છે. અને એના કારણે લોકોમાં પણ ખૂબ રોષ છે, કારણ કે આની પહેલાં પણ કોઈ ઘણા અધિકારી દ્વારા એવું કરવામાં આવ્યું ત્યારે હિન્દુ મુસ્લિમનો દંગો પણ થયો છે અને ઘણા લોકોએ તેમના ઘણા લોકોના દંગામાં મૃત્યુ પણ થયા છે. અમારો ગીર સોમનાથ જિલ્લો વર્ષોથી શાંતિથી રહી છે, અત્યારે ભાઈચારાથી રહી છે અને આ ભાઈચારો તોડવાનું ગીર સોમનાથ જિલ્લાના collecter દ્વારા કરવામાં આવ્યું. એ સિવાય પણ હું તમને વાત કરીશ કે એ એસપી, ગીર સોમનાથ જિલ્લાના એસપી દ્વારા એક પત્ર લખવામાં આવ્યું છે કે ભાઈ તમામ પોલીસ મથકે કે ભાઈ આ ગેર demolation માટે કોઈને પોલીસ બંદોબસ્ત ન દેવો, કારણ કે demolation ના કારણે એક તરફ demolation થાય છે જે જરૂરિયાત નથી ને જ્યાં જરૂર છે ત્યાં નથી કરવામાં આવતું. એના સમયે લોકો સામે સામે આવી ગયા હતા. કોડીનારમાં પણ થોડાક સમય પહેલાં લોકો સામે સામે આવી ગયા હતા. એવો ગીર સોમનાથ જિલ્લામાં ઘણી જગ્યાએ આવી પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થા દોડવાઈ જાય એવી પરિસ્થિતિ બની હતી. એના કારણે ગીર સોમનાથ જિલ્લાના એસપી દ્વારા પણ એ પત્ર લખવામાં આવ્યો કે કોઈને બંદોબસ્ત નહીં દેવામાં આવે. એટલે collecter દ્વારા સંપૂર્ણ રીતે collecter અને એમને એડિશનલ collecter જે રાજેશ ગલ દ્વારા એમને સંપૂર્ણ રીતે ખોટી રીતે આ કરવામાં આવ્યું છે અને પોતાના સ્વાર્થ માટે થઈને કરવામાં આવ્યું છે. એટલે મેં પત્ર દ્વારા માંગણી પણ કરી છે કે આ બંનેની જ્યાંથી નોકરીઓ લાગ્યા છે ત્યારે એમની પ્રોપર્ટી કેટલી હતી અને અત્યાર સુધી એમનો પગાર થઈને પ્રોપર્ટી કેટલી છે એ તપાસ કરવામાં આવે અને એ તપાસ કરવામાં આવે તો જે અગ્નિકાંડ જે રાજકોટમાં થયો છે ગેમ ઝોનમાં, એમાં જે જે અધિકારીઓ જેની પ્રોપર્ટી કરોડો રૂપિયાની હોટલો, પંપો અને કરોડોના જ્વેલરીઝ, કરોડો રૂપિયાના દાગીના, સોનું, ચાંદી અને હીરા આવું એમની ઓફિસમાંથી નીકળેલું છે. એમાં આમની ગીર સોમનાથ જિલ્લાના collecter અને એડિશનલ collecter ની બંનેની, રાજેશ ગર્લની બંનેની તપાસ કરવામાં આવે તો તેના માટે મેં ખાસ કરીને કે જો તપાસ કરવામાં તો મોટો ભ્રષ્ટાચાર પકડાય એના માટે થઈને મેં ખાસ કરીને અગ્ર સચિવ શ્રી સામાન્ય વિભાગને પત્ર લખ્યો છે. નકલ રવાના મહેસૂલ વિભાગ અગ્ર સચિવને નકલ રવાના મોકલી છે અને તાત્કાલિક ધોરણે આમની ઉપર તાત્કાલિક ધોરણે એસીબીની તપાસ મૂકવામાં આવે અને સીબીઆઈની તપાસ મૂકવામાં આવે. જો નહીં મૂકવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે મારા દ્વારા આંદોલન કરવામાં આવશે, રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, જરૂર પડશે તો રેલી કરવામાં આવશે અને જરૂર પડશે તો પ્રતિક ઉપવાસ અથવા ઉપવાસ ઉપર બેસવું પડે તો જરાય એના માટે અમે તટસ્થ રહેશું.
તો આ સોમનાથના mla Vimal Chudasama હતા કે જેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ demolation ની કામગીરી માત્ર ગરીબો માટે થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. આ demolation ની કામગીરીને લઈને અનેક પ્રશ્નો, અનેક આક્ષેપો હવે ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે અધિકારીઓ દ્વારા આ demolation ની કામગીરીને કોઈ નવું રૂપ આપવામાં આવશે અથવા તો વિમલ ચુડાસમાના આ આક્ષેપોને સાચા ઠહેરાવવામાં આવશે તે જોવું રહ્યું. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.